કથા મળે કઈ રીતે? અને બીજી વસ્તુ સાહેબ, કથા છે ને કથા, એ જીવનના થાકને દૂર કરે છે. કથા શબ્દને પલટાવો જો, શું થાય? કથા, થાક. જે જીવનના થાકને ઉતારી દે એનું નામ કથા. અને કથાની જરૂર આજે શાના માટે છે? ગઈકાલે આપણી એક ચર્ચા ત્યાં પણ અટકેલી હતી, પણ બધા થાકી ગયા હતા એટલે બહુ વિશેષ એના ઉપર આરતી કરી અને સત્કર્મને વિરામ ગઈકાલે કરી દીધું. કથાની જરૂર આજે શેના માટે છે? કોઈ વિદવતાની વાત નહીં, કોઈ બીજી લાંબી ચર્ચા નહીં. મેં વિદ્વાનોના મુખે એમ સાંભળ્યું છે કે આ કથાની જરૂર એટલા માટે છે તો કે માણસ નામનું પ્રાણી બગડે નહીં ને એટલા માટે. ઘણા કહીને કથાની જરૂર શેના માટે છે? મારા પિતાજી કહે ઘણી વખત કે ભાઈ આપણી પાસે આજે બધી જ વ્યવસ્થા છે, છે ને બધી જ વ્યવસ્થા. આ હાઈફાઈ અને વાઈફાઈના યુગમાં સાહેબ, આ કળિયુગના માણસની પાસે બધા જ રસ્તા છે, બધી જ વ્યવસ્થા છે. ઘરમાં દૂધ ન બગડી જાય એટલા માટે ફ્રીજની વ્યવસ્થા છે, શાકભાજી ન બગડી જાય એના માટે પણ ફ્રીજની વ્યવસ્થા છે. અરે સાહેબ, અનાજ ન બગડે એના માટે મોટા મોટા કોલ્ડ સ્ટોરેજોની વ્યવસ્થા છે. એનો અર્થ એ થાય કે કોઈ પણ વસ્તુ બગડી ન જાય એ બધી જ વ્યવસ્થા માણસની પાસે છે. પણ સાહેબ, આ માણસ નામનું પ્રાણી ન બગડે એના માટે કોઈ વ્યવસ્થા છે? હું ઘણી વખત બોલું છું કથા સત્સંગના માધ્યમથી કે આજે માણસની પાસે બધું જ છે સાહેબ. ઘરમાં જાઓ તો સોફા સેટ છે, ગળામાં પહેરવા માટે ડાયમંડના સેટ છે, ઘરેણાના, બધા જ સેટ છે, પણ પોતે કેવો છે? ઘરની અંદર સોફા સેટ છે, ડાયમંડ સેટ છે, ઘરેણાના સેટ છે, પણ આજે માણસ પોતે અપસેટ છે. કેવો છે? અપસેટ એટલે કે દુખી. એટલે આ માણસ નામનું પ્રાણી ન બગડે એના માટે વ્યવસ્થા છે આવી કથા.